નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Dharmesh kala. ભારતીય સનાતન સંસ્કૃતિના અલગ અલગ વિષય પર આ બધા સાથે હું વાત કરતો હોઉં છું. ઘણા બધા લોકોને પ્રશ્ન થાય છે, ભારતે શું આપ્યું દુનિયાને એમ. તો આ બધાને મારે કહેવું છે મહાપુરુષોનું અને સંશોધન કર્યું જેના ઉપર દુનિયાની કલ્પના જ ન કરી શકાય એમ, જેના શાસ્ત્રો ઉપર, જેના લખાણ ઉપર, જેના શ્લોક ઉપર આખી દુનિયા ચાલે. પ્રથમ મહર્ષિ પતંજલિ જેને યોગશાસ્ત્ર આપ્યું, પછી વરાહમિહિર જેને જ્યોતિષશાસ્ત્ર આપ્યું, મહર્ષિ સુશ્રુત જેને ચિકિત્સા આપ્યું, મહર્ષિ વાત્સાયન જેને કામસૂત્ર આપ્યું, મહર્ષિ ચરક જેને અશ્વશાસ્ત્ર આપ્યું, આર્યભટ્ટ જેને ગણિતશાસ્ત્ર આપ્યું, વિશ્વકર્મા જેને વાસ્તુશાસ્ત્ર આપ્યું, ચાણક્ય જેને અર્થશાસ્ત્ર આપ્યું અને નાગાર્જુન જેને રસાયણશાસ્ત્ર આપ્યું. આ મહાપુરુષો ન હોત તો દુનિયાની કલ્પના કરી શકાય? એકવાર વિચાર કરો તમારી રીતે. આ મહાપુરુષોના સંશોધન આધારે જ વૈજ્ઞાનિકો સંશોધન કરતા હોય છે, એના શ્લોકને આધારે જ. આ દુનિયાએ આખી દુનિયાને આપનાર ભેટ ભારત છે. આવી ભારતીય સનાતન સંસ્કૃતિની વાતો સાંભળવા માટે Dharmesh kala Sanskrutini Vato like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વસ્તુ.